નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ દેશી ગુજરાતી વાર્તામાં આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો તથા કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. વિડીયોના અંતમાં આપેલો ઉપાય ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને છેલ્લે સુધી સાંભળજો. તો મિત્રો, ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મનો એક મહત્વનો ગ્રંથ માનવામાં આવે છે, જેમાં મનુષ્યના જન્મથી લઈને તેના મૃત્યુ સુધીની દરેક વસ્તુ લખવામાં આવી છે. ભગવાન શ્રી કૃષ્ણ ગરુડ પુરાણની કલ્પનામાં જોવા મળે છે. તેમણે ગરુડ પુરાણમાં મૃત્યુને લગતી ઘણી રહસ્યમય વાતો કહી છે તથા મૃત્યુ પહેલાંના સંકેતો, મૃત્યુ પછીની ઘટનાઓ, મૃત્યુની દુનિયા, યમલોક, નરક લોકો વગેરે બાબતનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, જો તમે કેટલાક આશ્ચર્યજનક સંકેતો જુઓ છો તો તમારા ઘરમાં કોઈ અનિષ્ટ શક્તિની હાજરી છે અથવા કોઈ દુષ્ટ આત્માએ તમારા ઘરમાં સ્થાન બનાવ્યું છે. આ સંકેતો ખૂબ જ ભયંકર અને ખતરનાક છે. ઘણા લોકો તેમની માત્ર આ એક સંયોગ માને છે તેમ માની તેની અવગણના કરે છે, પરંતુ ભવિષ્યમાં તેમણે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. જો ઘરમાં કોઈ ભૂત પ્રેત કે કોઈ અશુભ શક્તિ પ્રવેશ કરે તો ઘર પર મુસીબતોનો ફાળ આવી જાય છે. તે ઘરમાં રહેતા લોકોને અચાનક દુઃખનો સામનો કરવો પડી શકે. ઘરમાં બચાવેલા પૈસા કોઈ કામમાં ખર્ચાઈ જાય છે, આવું થવા લાગે છે અને આખો પરિવાર બરબાદ થઈ જાય છે. તો જો તમને પણ તમારા ઘરમાં આવા કેટલાક સંકેતો જોવા મળે છે, જે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો તમારે આ ઉપાયો અવશ્ય કરવા જોઈએ. આવા સંકેતો કુદરત દ્વારા અથવા પશુ પક્ષીઓ દ્વારા જોવા મળી શકે છે, જે જાણવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, ચાલો હવે ગરુડ પુરાણ અનુસાર તે સંકેતો વિશે જાણીએ. ગરુડ પુરાણ અનુસાર એક વખત પક્ષીરાજ ગરુડે પૂછ્યું કે હે ભગવાન શ્રી હરિ, કે હે પ્રભુ, કયા મનુષ્યના ઘરોમાં દેવતાઓ વાસ નથી કરતા? કેવા વ્યક્તિના ઘરમાં ભૂત પ્રેતનો વાસ રહે છે? તો પછી એવા કયા સંકેતો છે જેને જાણીને જોઈ શકાય કે ઘરમાં દુષ્ટ શક્તિનો વાસ છે? તો ભગવાન શ્રી હરિ કૃષ્ણએ ગરુડજીને જવાબ આપતા ઘણી રહસ્યમય વાતો કહી. આજે અમે તમને આ વિડીયો દ્વારા જણાવવા જઈ રહ્યા છીએ. ભગવાન શ્રી કૃષ્ણના જણાવ્યા અનુસાર જે ઘરમાં ભૂતોનો વાસ હોય છે એવા ઘરમાં ક્યારેય દેવી લક્ષ્મીનો વાસ નથી હોતો, ત્યારે હંમેશા ગરીબી રહે છે. આવા ઘરમાં જો કોઈ વ્યક્તિના ઘરમાં ભૂતનો વાસ હોય તો તેને વિવિધ પ્રકારના સંકેતો મળે છે. આ સંકેતો તેને ઘરમાં હાજર વસ્તુઓ દ્વારા કે સપના દ્વારા મળે છે. જો કોઈ વ્યક્તિ સપનામાં આ વસ્તુઓ જોવાનું શરૂ કરે તો તેને સમજવું જોઈએ, એવું માનવામાં આવે છે કે તેના ઘરમાં ભૂતોનો વાસ હોય છે. તેના પૂર્વજો અથવા અમર સંબંધીઓ તેની યોનિમાં ભૂતોને જોઈને તેના જ ઘરમાં ભટકતા હોય છે.
ઘરમાં ભૂતોના આવવાથી વ્યક્તિને અનેક પ્રકારના સંકેતો મળવા લાગે છે. તેથી જ આવા ઉપાયો કરીને વ્યક્તિએ ભૂત પ્રેત મુક્તિ મેળવવી જોઈએ, જેથી ઘરમાં દેવી લક્ષ્મી અને અન્ય દેવી દેવતાઓનો વાસ થવા લાગે અને ઘરમાં હંમેશા સુખ શાંતિનું વાતાવરણ રહે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીએ કે ભૂત પ્રેત શા માટે ઘર પર ત્રાસ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ દુનિયામાં બધા જીવોને જીવવા માટે ખોરાકની જરૂર હોય છે, તેમજ ભૂતને પણ ખોરાકની જરૂર હોય છે. જેના ઘરમાં અશુભ કાર્યો થાય છે તે લોકોના ઘરે ભૂત ખાવા જાય છે. ગરુડ પુરાણ મુજબ ભૂતોનો ખોરાક એ જગત છે, તે તમામ જીવો માટે નિંદનીય છે. એટલે કે ભૂત એવી વસ્તુઓ ખાય છે જેની બધા લોકો દ્વારા નિંદા થાય છે. તેઓ માનવ શરીરમાંથી મળમૂત્ર અને અન્ય પ્રકારની ગંદી વસ્તુઓને ખોરાક તરીકે લે છે. સાથે જ ઘરમાં થૂકવું પણ અશુભ માનવામાં આવે છે, કારણ કે આ ભૂતોનો ખોરાક છે. ઘરમાં થૂકવાથી ભૂત ઘરમાં પ્રવેશ કરે છે. મોટાભાગના લોકોને ઘરમાં થૂકવાની આદત હોય છે, જે શાસ્ત્રો અનુસાર ખોટું છે. ઘરને ભૂત પ્રેતથી મુક્ત રાખવા માટે ઘરની સાફ સફાઈનું ધ્યાન રાખવું જોઈએ. જે ઘર અશુદ્ધ હોય તેની સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જે ઘરમાં વસ્તુઓ અહીં ત્યાં વેરવિખેર હોય છે ત્યાં ભૂત પ્રેતોનો વાસ હોય છે અને આવા ઘરમાં ભોજન કરે છે, જે ઘરનું વાતાવરણ પણ બગાડે છે અને ત્યાં નકારાત્મક વસ્તુઓ થવા લાગે છે અને દેવી લક્ષ્મી ક્યારેય આવા ઘરમાં પ્રવેશ કરતી નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ઘરમાં ઉપવાસ, દાન જેવા ધાર્મિક કાર્યો, ધર્મ અને પૂજા ન થાય તો આવા લોકોના ઘરોમાં ભૂત પ્રેતોનો વાસ શરૂ થાય છે. જે ઘરમાં મહિલાઓ લાંબા સમય સુધી સૂતી રહે છે, પોતાના પતિ અને વડીલોનો અનાદર કરે છે, જે ઘરોમાં પુરુષ અન્ય સ્ત્રીઓ સાથે સંબંધ બાંધતા હોય છે તેવા ઘરોમાં ભૂત પ્રેત આવવાનું શરૂ થાય છે. જો લોકો સ્નાન કર્યા વિના જ ભોજન કરે છે, પૂજાપાઠ કે ધાર્મિક કાર્યનો અનાદર કરે છે તો દેવી દેવતાઓ તેમના ઘરથી દૂર જાય છે અને તેમની જગ્યાએ ભૂત પ્રેતોનો વાસ થાય છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે ઘરમાં ભૂત આવવાના કયા કારણો છે. ભગવાન શ્રી કૃષ્ણ તરફથી મળે છે આ તમામ સંકેતો. ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર મૃત સ્વજનો કે જેમના ભૂત વળગ્યું હોય, ભૂખ અને તરસથી પરેશાન હોય, તેઓ પોતાના પ્રિયજનોને હવાના માધ્યમથી ઘરમાં પ્રવેશ કરે છે. તેથી જ તેઓ મનુષ્યને દેખાતા નથી. તેઓ હવાના રૂપમાં જ તેમના સંબંધીઓ સાથે જોડાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મૃત વ્યક્તિ તેની પત્ની, પુત્ર અને તેના પરિવારના સભ્યોના શરીરમાં ભૂત બનીને પ્રવેશ કરે છે અને જો સ્વપ્નમાં ઘોડો, હાથી અને બળદ જેવા જીવો વિકૃત સ્વરૂપમાં જોવા મળે છે અથવા કોઈ ગુસ્સે થઈને તમારા પર હુમલો કરે તો સમજવું કે તમારા ઘરમાં ભૂતોનો વાસ છે. જો ઊંઘમાંથી જાગીને વ્યક્તિ પોતાની જાતને અંદર વિકૃત અવસ્થામાં જુએ છે, એટલે કે સૂતી વખતે તે સીધો હોય છે, પરંતુ જ્યારે જાગ્યા પછી તે પોતાની જાતને વિકૃત અવસ્થામાં જુએ છે. જો કોઈ વ્યક્તિ પોતાને સાંકળોથી બાંધેલી જુએ છે અથવા તેના મૃત પૂર્વજો ગંદા કપડામાં જોવા મળે છે અથવા તેના પૂર્વજો ભોજનની ચોરી કરતા નજરે પડે છે, જો કોઈ વ્યક્તિ તેના પરિવારના સભ્યોને પ્રેમમાં પીડાતા જુએ તો સમજી લેવું જોઈએ કે તેના મૃત પરિવારના સભ્યોને ભૂત યોનિનો ભોગ બન્યો છે અને તે ઘરમાં રહે છે. જો સ્વપ્નમાં ગાય, બળદ, પક્ષી, ઘોડા વગેરે કોઈ પણ પ્રાણી હોય, જો તમને માનવ ભાષામાં બોલતા જોવા મળે તો સમજવું કે તમારા મૃત સ્વજનો ભૂત સ્વરૂપમાં ગયા છે અને તેઓ તમારા ઘરમાં વાસ કરે છે. ઘરમાં અચાનક ધનની હાનિ થાય છે. જો પરિવારના કોઈ સભ્ય અચાનક બીમાર પડે તો તેને ખરાબ સંકેત માનવામાં આવે છે. આ ઘરમાં ભૂતની હાજરીનો સંકેત આપે છે. આ સિવાય જો સામા સીડીયું આવે તો સમજવું કે ઘરમાં ભૂતોનો વાસ છે. જો તમારા ઘરમાં ગીધ આવીને બેસે તો તે ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેત દર્શાવે છે કે તમારા ઘરમાં કોઈ અશુભ શક્તિ હાજર છે. જો તમને આવા સંકેત મળે તો તમારે તેના માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. આ સિવાય જો તમારા ઘરમાં કરોળિયાના ઝાડ હોય તો જો તમે તેને ગમે તેટલા સાફ કરો છો તો પણ જો કરોળિયાના જાળા ફરીથી બનાવે છે તો આ પણ એક અશુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેત દર્શાવે છે કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નથી, કે તમારા ઘરમાં કોઈ સકારાત્મક ઉર્જા પણ નથી. તમારું ઘર નકારાત્મક ઉર્જાથી ભરેલું છે. તમારે તેને તાત્કાલિક દૂર કરવાના ઉપાયો કરવા જોઈએ, નહીંતર ખરાબ પરિણામ જોવા મળી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો કોઈ વ્યક્તિ આવા સંકેતો મળે તો વ્યક્તિએ ભૂત અવરોધી કોઈ પણ પ્રયાસ કરવા જોઈએ. તેના માટે ગંગામાં સ્નાન કરવું જોઈએ અને બાલ વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ. ઘરમાં હવન કરવો જોઈએ અને ગરુડ પુરાણનો પણ પાઠ કરવો જોઈએ. આ સિવાય ઘરમાંથી ભૂત પ્રેતને દૂર કરવા માટે દરરોજ ઘરમાં તુલસીના પાન સાથે ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. ઘરમાં સકારાત્મક ઉર્જાનું નિર્માણ થાય છે અને નકારાત્મક ઉર્જા ઘરની બહાર જાય છે. તેથી જ વ્યક્તિએ તેનું સેવન કરવું જોઈએ. જ્યારે તેને આવા સંકેતો મળે ત્યારે આ ઉપાય કરો. તો મિત્રો, આ કેટલાક સંકેતો છે જે તમને ઘરમાંથી ભૂતની હાજરીને કારણે મળે છે. આટલું જ તમને આજના વિડીયોમાં મળશે. તમને અમારી માહિતી કેવી લાગી કૃપા કરીને અમને જણાવો કમેન્ટ બોક્સમાં અને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરો. અમારી ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી અમે નવા વિડીયો સાથે મળીશું. આભાર.